ભાંગવાનું હોય.
હે, તમને કહું, આ શું કરો છો?
દહીં ભાંગું.
હવે આમ થોડું દહીં ભાંગવાનું હોય.
તો કવાડીથી ભાંગવાનું હોય.
હું તમે તે પણ આની કરતા તો દહીં ભાંગવાનું તમને ન કીધું હોત તો સારું હતું. બધું દહીં બગાડી નાખ્યું.
તો ન કહેવાય ને.
બકુલભાઈ, એ અમે ગુલાબ જાંબુ બનાવી ને તે મીઠી ચાસણી કેમ બનાવી ની પૂછવા આવ્યો.
હા. હવે એમાં હું મોટી વાત, પાણીમાં મીઠું નાખી દેવાનું એટલે મીઠી સાહણી બની ગઈ.
એ ના ના હો બટા, એનું તું કઈ હાસુ ન માનતો, એને દહીં ભાંગતાય નથી આવડતું.
હા તો તું કહી દે.
એ પાણીમાં મોરસ નાખીને ફૂલ ઉકાળી નાખવાની એટલે મીઠી સાહણી બની જાય.
અને તારા હાથમાં શું છે?
ખટારો.
ક્યાંથી લાવ્યો?
મારા પપ્પા લાવ્યા કલકત્તાથી.
વેસવો છે બોલ.
હા, 200 રૂપિયા આપી દો.
ઊભો રહેતો.
એ બટા, પછી તને તાર પપ્પા ખીજાશે હો.
મારા પપ્પા મને નો ખીજાય, મારે નિશાળે જવાનું હોય ને લેસન કરવાનું હોય એટલે મારે ખટારો ક્યારે રમવો?
હાલે બસ લે.
હું પણ તમે તે તમે નાના છોકરા છો તે ખટેરો લીધો.
અરે ખટેરે રમવા નથી લીધો, હમણાં મમરાભાઈને ફોન કરું, ખટેરાના તો 200 ના 2000 ઉભા.